જય જલારામ. લોહાણા ન્યૂઝ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. સર્વે દર્શકોને દિવાળીના રામ રામ અને જલારામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે લોહાણા ન્યૂઝ ઉપર આપ વઢિયારનું રત્ન અને કચ્છ જિલ્લાના ગાંધીધામના એક સાહિત્યકાર એવા ડૉક્ટર કિશોરભાઈ ઠક્કર, જેઓની મુલાકાત આપ લોહાણા ન્યૂઝ ઉપર જોશો. ડૉક્ટર સાહેબ કિશોરભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે લોહાણા ન્યૂઝ ઉપર.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈ, તંત્રી શ્રી લોહાણા ન્યૂઝ. લોહાણા ન્યૂઝના સર્વે દર્શકોને દિવાળીના રામ રામ.
આજે અમે આપના શહેર ગાંધીધામમાં અમે તમારી મુલાકાત લીધી. એ મુલાકાત દરમિયાન અમને તમારી મહેમાન ગતિ માણવાનો એક સરસ મોકો મળ્યો. એ મુલાકાત દરમિયાન અમે ખૂબ તમારાથી પ્રભાવિત થયા છીએ. તમે એ જણાવશો કે આજ તમે વઢિયાર પંથકથી ગાંધીધામ તમારી સફર, એ વિશે અમને થોડીક અમારા દર્શકોને જાણ કરશો.
મારું વતન વઢિયાર પંથકનું લોલાડા ગામ. ત્યાંથી હું ભણવા માટે કડી ગયો. કડીથી લોદરા બાલા હનુમાન આયુર્વેદ કોલેજમાંથી બીએમએસ થયો અને ત્યાંથી પછી હું કચ્છમાં આવીને મેં દવાખાનું કર્યું.
આપ આ ડૉક્ટર્સની લાઈન તો છે જ આપની, આપ લોકોની સેવા કરો છો. અમે અહીંયા તમારા વિશે ખૂબ જાણ્યું અને આપના ફેસબુકના માધ્યમથી પણ અમે અવારનવાર તમારે જે સેવાકીય પ્રવૃત્તિઓને અમે ખૂબ માણીએ છીએ, જાણીએ છીએ અને તમારી વિગતો પણ અમે અમારા લોહાણા ન્યૂઝના માધ્યમથી શેર કરીએ છીએ. પણ એ સાથે તમારું એક જે મહત્ત્વનું અંગ કહી શકાય આજની તારીખમાં, એ અંગ વિશે કે જેને સાહિત્ય, ડૉક્ટર અને સાહિત્ય આ બંનેનો સમન્વય તમારા મતે કઈ રીતે તમારે આ થયો એ વિશે અમારા દર્શકોને જણાવશો.
સાહિત્યની વાત કરું તો મારા સાહિત્યની જે સફરની શરૂઆત થઈ એ કડી સર્વ વિદ્યાલય કડીમાં હું ભણવા ગયો. ત્યાં લાઇબ્રેરીમાં એક ગઢવી સાહેબ હતા, એ આ રીતના હતા, એટલે એમને મારા પ્રત્યે વિશેષ લાગણી હતી. એટલે લાઇબ્રેરીમાંથી મને બધા પુસ્તકો વાંચવા આપતા અને મને સજેશન આપતા કે તું આ વાંચ, આ વાંચ, આ વાંચ. અને મેં પુષ્કળ વાંચ્યું. 4-5 વર્ષ હું કડી ભણ્યો, એમાં મેં પુષ્કળ વાંચ્યું. અને કડી ભણ્યા પછી હું લોદરા કોલેજમાં ગયો. ત્યાં મને 2-4 લીટીઓ લખવાનો શોખ થયો અને હું લખતો થયો ધીમે ધીમે એમ જ. અને ભણીને પછી તો દવાખાનામાં પડી ગયા. પણ વર્ષો પછી એક વખત ઘર સાફ કરતાં મારી જૂની ડાયરી યાદ આવી. એ જૂની ડાયરીમાંથી બબે લીટી, ચાર ચાર લીટી જે મેં લખેલી હતી એ હું ફેસબુકમાં મૂકતો થયો 2017માં. એટલે બધાને ગમવા લાગ્યું.
પછી લાઠીમાં એક સંજય ભટ્ટ, એમનો મને મેસેજ આવ્યો કે અમારું આવું એક ગ્રુપ છે કવિઓનું, લેખકોનું, હું તમને એમાં એડ કરું, તમારું લખાણ બહુ સારું હોય છે. પછી એમાં મને એડ કર્યો. ત્યાં સુધી મને સાહિત્યમાં બહુ ઊંડી સમજણ નથી પડતી, ખાલી લખતો અને બધાને ગમતું. પણ પછી ધીમે ધીમે એમાંથી મેં અભ્યાસ કર્યો, ગઝલોનો થોડું ઘણું જાણકારી મેળવી, છંદ વિશે, વાર્તાઓ, આ તે, એટલે થોડું થોડું લખતો થયો. હજુ પણ એટલી બધી સમજણ નથી પડતી, પણ ગાડું ચાલે જાય છે. એટલે ત્યાંથી મારા સાહિત્યની શરૂઆત થઈ.
બીજું એક કે આપ થોડુંક સમાજની અને બીજી અન્ય આપે પુસ્તકો પણ બહાર પાડેલા છે, એ પુસ્તકો વિશે પણ આજે અમારા દર્શકોને આપ જણાવશો.
એ પછી આગળની વાત કરું તો ભુજમાં એક ગ્રુપનું પુસ્તક વિમોચનનો કાર્યક્રમ હતો, એમાં મને આમંત્રણ મળ્યું. એટલે હું ગયો તો મારી બાજુમાં એક ભાઈ બેઠેલો, એટલે વાત થઈ, એટલે બોલી એકબીજાને મળતી આવી. એટલે એને મને પૂછ્યું કે તમે કયા ગામના? એટલે મેં કીધું હું લોલાડાનો. એટલે મને કે હું રાફુનો છું, અહીંયા નોકરી કરતા ભુજમાં, અને એ ગઝલકાર હતા, એમની પણ શરૂઆત જ હતી. પછી અમારા વચ્ચે એક બોન્ડિંગ થયું અને ચર્ચા થઈ કે આ ભુજમાં, કચ્છમાં આવી સંસ્થાઓ, સૌરાષ્ટ્રમાં આવું બધું છે સંસ્થાઓ, તો આપણા વઢિયારમાં કેમ નથી આવું કંઈ એમ. એટલે મેં કીધું આપણા વઢિયારમાં તો કોણ સાહિત્યકારો હશે, કેટલા હશે, કીધું 2-5 માંડ નીકળે કીધું. અને છતાં પણ પછી એમ થયું એટલે અમે એક વોટ્સએપનું ગ્રુપ બનાવ્યું, વઢિયાર સાહિત્ય મંચ. એમાં 5 જણાથી શરૂઆત થઈ, અત્યારે એમાં 200 સભ્યો છે. અમે જે ધારતા હતા કે બહુ નહીં હોય સાહિત્યકારો કે લેખકો કે સાહિત્યમાં રુચિ ધરાવનારા, પણ ખરેખર પુષ્કળ નીકળ્યા કે જેની આપણને ખબર જ નથી. પછી વઢિયાર સાહિત્ય મંચની સફર આગળ ચાલી. 2018માં વઢિયાર સાહિત્ય મંચની સ્થાપના કરી 15 સપ્ટેમ્બરે. 3 મહિના પછી અમે પહેલું સ્નેહ મિલન વરાણા કર્યો, એમાં 30-40 જણા હતા. બરાબર એકાદ વર્ષ પછી અમે બાસ્પામાં એક મોટું સંમેલન કર્યું, આખા દિવસનું કવિ સંમેલન, એમાં બધા બહારથી આવેલા. એ પછી અમે એક પુસ્તક બનાવ્યું, ધન્યધરા વઢિયાર ભાગ 1. એમાં વઢિયારના 77 લેખકોની રચનાઓ, વાર્તાઓ અને વઢિયારના સ્થળો નો સમાવેશ કર્યો. આ ઉપરાંત વઢિયાર સાહિત્ય મંચ સમયાંતરે કોરોના સમયે ઓનલાઈન સ્પર્ધા યોજતું. એવી 7 સ્પર્ધાઓ અમે યોજેલી, એના વિજેતાઓની રચનાઓ પણ અમે એમાં લીધી. એ રીતે લગભગ 401 પાનાનું એક દળદાર પુસ્તક તૈયાર થયું અને એ પુસ્તકનું અમે રાધનપુરમાં ભવ્ય રથયાત્રા કાઢીને વાતે ગાતે બગીમાં એનો વરઘોડો કાઢીને અમે વિમોચન કરેલું અને એનાથી બધાને બહુ જ મજા આવી હતી, બહુ જ આનંદ થયો હતો. અમારા વઢિયાર સાહિત્ય મંચના મંત્રી રઘુભાઈ રબારી, કલ્પેશભાઈ રામાનુજ ગુમનામ જે ભુજ અમને મળેલા, મનુભાઈ નવઘણસિંહજી વાઘેલા બાપુ અને બીજા ઘણા બધા સભ્યો, બધા ખૂબ જ મહેનત કરી અને આજે વઢિયાર સાહિત્ય મંચ 7 વર્ષથી ચાલે છે અને ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. અને વઢિયારના નવા નવા લેખકો, નવા જે સાહિત્યકારો એ બધાને તૈયાર કરી રહ્યું છે. એટલે કે ભાવિ પેઢી આપણને એમ ના કહે કે તમે કંઈ આપીને નથી ગયા.
એ સિવાય બીજા તમે અન્ય પુસ્તકોનું પણ?
એ પછી સમાજમાં વઢિયાર પરગણા લોહાણા મહાજનનું નવસર્જન થયું. હિતેશભાઈ પ્રમુખ સાહેબ અને રમેશભાઈ હાલાણી સાહેબ મંત્રી, એમને મને સાહિત્યનો કન્વીનર બનાવ્યો. અને પછી આ ધન્યધરા વઢિયાર ભાગ એકની તર્જ ઉપર એમને પણ એવો વિચાર આવ્યો કે આપણા સમાજનું પણ આપણે કંઈક આવું સંકલન કરીએ કે જેથી ભવિષ્યની પેઢી આજે 50-100 વર્ષ પછી એમને એમ થાય કે આપણે ક્યાં હતા, કોણ હતા, શું હતા, આપણા પૂર્વજો ક્યાં રહેતા હતા. કારણ કે અત્યારે જમાનો ફાસ્ટ ફોરવર્ડિંગનો છે. એક બે પેઢીએ તો ગામો બદલાઈ જાય, વતન બદલાઈ જાય છે. આજે 100-200 વર્ષ પછી આપણા છોકરાઓના છોકરાઓને ખબર પણ નહીં હોય કે આપણા દાદા વઢિયારમાં રહેતા હતા. એટલે કે આપણે એવું કંઈક કરીએ કે પેઢીઓને પેઢીઓને યાદ રહે. અને એના ઉપરથી એક પુસ્તક બનાવવાની પ્રેરણા થઈ, વઢિયારની અસ્મિતાના વાહક લોહાણાઓ. વઢિયાર પંથકમાં લોહાણા આવ્યા, જે મૂળ કચ્છ પાકિસ્તાનથી આવેલા અને વારઈ આવેલા પહેલાં, વારઈમાંથી બધે ફેલાયા વઢિયારમાં. એટલે વારઈ પરગણા લોહાણા મહાજન, પછી એમાંથી અલગ અલગ બધા મહાજનો બન્યા, એમાં વઢિયાર પરગણા લોહાણા મહાજન બન્યું. અને વઢિયાર એક એવો અંતરિયાળ પ્રદેશ હતો કે કચ્છ પછી સજા માટે એને પસંદ કરતા, એકદમ પછાત ગણાતો. એટલે પછી અમે વઢિયારની અંદર જે આપણા પૂર્વજો આગળ પડતા હતા, સરપંચ કે સારા હોદ્દાઓ ઉપર હતા, સારા કામ કરી ગયા, જેમનું નામ બોલાય છે અત્યારે, એમની અમે થોડી વિગતો મગાવી એમના વારસદારો જોડેથી. લોહાણા સમાજનો ઇતિહાસ વિવિધ લેખકોના પુસ્તકોનું સંકલન કરી અને વિવિધ લોકો દ્વારા અમે લેખ તૈયાર કરાવ્યા કે ભાઈ તમે આવા લેખ આપો વઢિયાર પુસ્તક માટે, કે લોહાણાઓ ક્યાંથી આવ્યા, એમનું મૂળ વતન કયું હતું, અત્યારે વઢિયારમાં શું કર્યું એમને, વઢિયારના વિકાસમાં એમનું શું યોગદાન. એ રીતે આખી બધી એક થીમ ઉપર અમે પુસ્તક બનાવ્યું બે ભાગમાં.
પહેલા ભાગમાં લોહાણા સમાજનો ઇતિહાસ, ઉત્તર ગુજરાત અને બીજા ભાગમાં વઢિયારનો ઇતિહાસ લોહાણાઓનો, એ રીતે એક પુસ્તક બનાવ્યું અને એનું ભવ્ય વિમોચન 12/1/2024ના દિવસે મહેસાણામાં 500 માણસની હાજરીમાં વઢિયાર પરગણા લોહાણા મહાજને ધામધૂમથી કરેલું, જેમાં મહાપરિષદના પ્રમુખશ્રી પણ હાજરી આપવા આવ્યા હતા, વિઠલાણી સાહેબ. એ પછી વચ્ચે એક મારો ગઝલ સંગ્રહ પણ આવી ગયેલો વ્યક્તિગત, પણ એ મારો વ્યક્તિગત ગઝલ સંગ્રહ હતો એટલે એની ચર્ચા કરતાં આ બે પુસ્તકો મને બહુ મહત્વના લાગે છે.
ના ના, પણ દર્શકોને એ પણ આપણા જે એ સિવાય મને આપણે ભજન, જલારામ બાપાના ભજનની પણ એક પુસ્તક બનાવ્યું છે, એવું પણ મેં મારી પાસે તમારી એક પુસ્તક આવેલું, એ વિશે પણ આપ અમારા દર્શકોને.
હા, જલારામ બાપાના ભજનનું એક નાનકડું પુસ્તક બનાવ્યું છે, પણ મારી પાસે હજુ ઘણા 120 જેવા ભજનો છે. એનું પુસ્તક ભવિષ્યમાં બનાવવું છે મારે. કોરોના સમયમાં ફ્રી સમય હતો એટલે જલારામ બાપાની કૃપા એવી થઈ કે ઓટોમેટિક ભજન રચાતા ગયા, સચવાતા ગયા. એટલે લગભગ 120-25 જેવા ટોટલ ભજનો છે અને ભવિષ્યમાં એની પણ એક સારી પુસ્તિકા બહાર પડશે એવી આશા છે.
હવે ડૉક્ટર કિશોરભાઈ, એક તો આપની સાથે હું મારા દર્શકો પાસે જણાવવા માગું છું, આપણે કિશન વઢિયારી એવો આપણો જ્યારે ફેસબુક ઉપર આપણે વોલ પેપર ઉપર લખો છો ત્યારે કિશન વઢિયારી શબ્દ તમે કયા કારણસર કે કેમ કોઈ તમને ઉપનામ આપ્યું કે કઈ રીતે આપ એને લોકોને જણાવો કે એને કઈ રીતે વઢિયારી તરીકે?
અમારું જે પંથક કહેવાય એ વઢિયાર પંથક કહેવાય, અને વઢિયારમાં સાહિત્યનું પ્રમાણ તો ઘણું હતું પણ એ ઉજાગર નહોતું થયું એટલું. એટલે એને ઉજાગર કરવા માટે અમે અમારા જે વઢિયાર સાહિત્ય મંચના જે સાહિત્યકારો છે એ બધાએ સ્પેશિયલ એવું નક્કી કર્યું કે આપણે પાછળ વઢિયારી લગાવવું. એટલે કિશન વઢિયારી, રાઘવ વઢિયારી, મનન વઢિયારી, ગુમનામ વઢિયારી, નવલ વઢિયારી, શ્યામ વઢિયારી, આ રીતે હવે એક વઢિયારીની આખી ફોજ તૈયાર થઈ ગઈ.
આ એક જાતનો જે વતન પ્રેમ કહી શકાય એનો એક ઋણ અદા કરવાનું નામ સાથેનો એક તમારો એક અભિગમ કહેવાય મારી દ્રષ્ટિએ.
એ વતન પ્રેમ અને બીજા લોકોને પણ એમ થાય કે વઢિયાર પ્રત્યે લાગણી થાય.
બીજું, આપ અમારા માધ્યમથી આપના પરિવાર વિશે પણ અમને જણાવશો કે આપના પરિવારે આપણને આમાં શું શું યોગદાન આપ્યું કે કઈ રીતે તમે એમને દર્શાવવા માગો છો અમારા દર્શકો સામે?
સૌપ્રથમ પહેલી વાત તો કે સાહિત્યકાર હોય ને ધૂની હોય, એ જ્યારે લખતો હોય કે વાંચતો હોય એટલે એને આજુબાજુની કાંઈ ખબર ન હોય, અને એમાં જો પરિવારનો સહકાર ના હોય તો એ કશું કરી જ ના શકે.
હા, બરોબર.
જ્યારે પણ જે જરૂર પડી એ પૂરેપૂરો સહકાર મળ્યો. જયશ્રી મારા ધર્મપત્ની તરફથી, અને બંને બાળકો પણ એટલા જ વ્યવસ્થિત અને હોશિયાર છે અને મારો દીકરો પણ સાહિત્યમાં રુચિ ધરાવે છે અને એને પણ પોતાનું નામ માધવ વઢિયારી રાખ્યું છે.
બરોબર. અને આ સાથે બીજું એક કે આપના જે બંને બાળકો છે એ વિશેષ જે આપણે સ્કૂલની એક્ટિવિટીમાં તો હોય જ છે આજના બાળકો, પણ સાથે સાથે એમને અમુક વિશેષ એવોર્ડો મળ્યા છે, એના વિશે પણ આપ જણાવશો.
હા, બંને બાળકોને ગરબાનો ખૂબ જ શોખ અને ગરબામાં એ ખૂબ સારા ઇનામો લાવ્યા છે. છેલ્લા લગભગ 10-12 વર્ષથી દરેક નવરાત્રિમાં દરેક જગ્યાએ એમનો નંબર હોય હોય ને હોય જ. આ ઉપરાંત બીજી પણ ઘણી બધી એક્ટિવિટીઓ એમને કરી છે અને એમાં પણ જેમ કે માહીએ ભરતનાટ્યમમાં સારું એવું કાર્ય કર્યું છે. એટલે આ રીતે બંને બાળકો ખૂબ જ એક્ટિવ છે અને સારું છે.
હવે એક છેલ્લો પ્રશ્ન કે આપ જ્યારે લોહાણા ન્યૂઝ ઉપર અત્યારે આવે છો ત્યારે આપ રઘુવંશી સમાજને કાંઈ સંદેશ આપવા માગો છો?
રઘુવંશી સમાજને મારો એટલો જ સંદેશ છે કે સમાજનું જે ચરિત્ર છે એટલે મૂળ બંધારણ, એને સાચવો, એની બહાર બહુ ના જાઓ અને જેટલું બને એટલું અત્યારે મોંઘવારીનો જમાનો છે, નવા નવા રિવાજો રીત રિવાજોથી બચો અને બધું સારી રીતે પ્રસંગો, સગાઈ, લગ્ન, દસો બધું ઓછા ખર્ચામાં પતે અને સારી રીતે પતે અને આપણા રિવાજો પણ જળવાઈ રહે એ રીતે મેનેજ કરો.
આ હતા આપણા કિશન વઢિયારી એટલે ડૉ કિશોરભાઈ ઠક્કર ગાંધીધામથી લોહાણા ન્યૂઝના માધ્યમથી આપ સર્વેને એમને એમના વિશે આપણને ખ્યાલ આપ્યો. હું છું આનંદ ઠક્કર, લોહાણા ન્યૂઝ. જી કિશનભાઈ, હવે એક છેલ્લા પ્રશ્ન તો મેં તમને કર્યો, પણ સાથે સાથે મને એક એવો વિચાર આવ્યો કે મેં તમારા થકી ઘણી સમાજ સેવાઓ જોઈ છે, તમે ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા છો, તો એ વિશે પણ આપણા રઘુવંશી સમાજ તેમજ સમગ્ર દર્શકોને એક વિશેષ પ્રકાશ પાડશો આપ.
લોહાણા સમાજનું એક અભિનંદ કહી શકાય જીવદયા. લગભગ કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ જગ્યાએ લોહાણાનું ઘર હોય એટલે એ જીવદયામાં અગ્રેસર જ હોય. અને કુદરતી રીતે મને પણ જીવદયા પ્રત્યે ખૂબ લાગણી છે, અબોલ જીવો પ્રત્યે આ તે. એટલે અમે અહીંયા એક જલારામ જીવદયા ગ્રુપ ચલાવતા હતા. એની અંદર અમે દર અઠવાડિયે શનિવારે રવિવારે એ રીતે નક્કી કરી અને કૂતરાઓને દૂધ, લાડવા એ રીતે ખવડાવવા જઈએ. આ ઉપરાંત લોલાડામાં એક જય જલારામ બાપા અન્નક્ષેત્ર, એમાં પણ હું સેવક તરીકે કામ કરું છું, બરાબર. અને આ ઉપરાંત અમુક એવા છે જે એક હાઈડ હેલ્પ કરીને ગ્રુપ છે અમારું, એમાં અમે એ રીતે કરીએ છીએ કે કોઈને કાંઈ ખબર ના હોય, અમે અમુક સભ્યો છીએ, કોઈને મદદની જરૂર હોય તો અમે 15-20 જણા છીએ, 5-10 હજાર જોતા હોય તો 500 500 કાઢીને એનું કામ પતી જાય. એટલે એ રીતે નાનું નાનું જે આપણાથી થાય એ આપણે જીવદયાનું કામ કરીએ છીએ અને જલારામ બાપાની કૃપા છે આપણા ઉપર અને થાય છે બધું.
આજે છેલ્લા સવાલમાં જલારામ બાપાનું આપણું જે સૂત્ર છે, આપો ટુકડો તો પ્રભુ ઢુકડો, એના સાથે આ જે કિશનભાઈએ એક લોલાણા ખાતે અન્નક્ષેત્રની એક શરૂઆત કરાઈ, જે નાના ગામથી જે આ શરૂઆત થઈ એનું જલારામ બાપાના પગલે ખૂબ આગળ વધે એવી અમે ખૂબ એમને શુભકામના પાઠવીએ છીએ. જય જલારામ, જય રઘુવંશ.
ધન્યવાદ. જય જલારામ.